સફળતાનું સન્માન, ગૌરવની ઓળખ એટલે ટ્રોફી. લેસર આર્ટ, કે જ્યાં આપને મળે છે એજ્યુકેશન, સ્પોર્ટ ઇવેન્ટ અને કોર્પોરેટ સન્માન માટે સંપૂર્ણ કસ્ટમાઇઝ ટ્રોફી. ક્વોલિટી મટીરિયલ અને લેટેસ્ટ ડિઝાઇન સાથે ટ્રોફીનું અહીં એટલું જોરદાર કલેક્શન છે, તમે પણ જોઈને કહેશો, શું ક્રિએટિવિટી છે, વાહ! એટલું જ નહીં, જો તમે કોઈ ક્રિકેટ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો તો અહીં માત્ર ચેમ્પિયન માટે જ નહીં, પરંતુ best bowler, player, man of the match, umpire અને સ્પોન્સરને આપી શકાય એવી ટ્રોફીની વિશાળ રેન્જ અવેલેબલ છે. અહીં દરેક ટ્રોફી એક્સક્લુસિવ ટચ અને ફિનિશિંગ સાથે ડિઝાઇન કરવામાં આવે છે, જેથી તે ખાસ અને યુનિક લાગે છે. આપના ઇવેન્ટની થીમ અને જરૂરિયાત અનુસાર દરેક ટ્રોફી બનાવવામાં આવે છે, જેથી તે ખાસ, એક્સક્લુસિવ લાગે છે. અહીં premium material, glossy look, unique cut અને ડિઝાઇન સાથે તૈયાર થતી દરેક ટ્રોફી એક આર્ટવર્ક સમાન છે. તમારા ખાસ અવસરને ગૌરવપૂર્ણ બનાવવા માટે આજે જ અમારો સંપર્ક કરો અને તમારી પસંદગી મુજબ કસ્ટમાઇઝ ટ્રોફી મેળવો.
વિજયી ભવ.